નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની એમએસ યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા આયોજિત ચક્કાજામના કાર્યક્રમને પોલીસે નિષ્ફળ બનાવ્યો. સાથે જ તમામ એનએસયુઆઈના કાર્યકર્તાઓને ડિટેન કરાયા. શહેરમાં ચાલી રહેલા ડ્રગ્સ અને દારૂના વેચાણ વિરુદ્ધ સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવા એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈના જાગૃત કાર્યકર્તાઓ સાથે જ સેક્રેટરી સુઝાન પ્લાડમેનની આગેવાની હેઠળ એનએસયુઆઈના સૂત્રોચ્ચાર, પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિરોધ દર્શાવી રહ્યા હતા. જ્યારે ચક્કાજામ કરવા જઈ રહ્યા હતા ત્યારે એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાની પોલીસે અટકાયત કરી હતી. સાથે જ તેઓને ડિટેન કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આમ એનએસયુઆઈના ચક્કાજામ કાર્યક્રમને પોલીસે નિષ્ફળ બનાવ્યો.
દારૂ અને ડ્રગ્સનું વેરફેર ચાલુ રહી ગયું છે. હર્ષ સંઘવીને પરંતુ શરમ નથી આવી રહી. એનએસયુઆઈ વિરોધ કરી રહી છે તો પોલીસને હાથો બનાવીને આગળ કરી ધરપકડ કરાવી રહી છે. શું આ યુવાનોનો વિરોધ કરવાનો?
Subscribe now and press the bell icon. Never miss an update.